તળાજા શહેરના શિવાજીનગર વિસ્તારમાંથી ચોરી થયેલ મોટરસાયકલ કિંમત રૂપિયા 15,000ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી વાહન ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 20/12/2024ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર ગધેડિયા ગ્રાઉન્ડમાં એક ઈસમ શંકાસ્પદ કાળા કલરનું Hero Splendor motorcycle register number GJ 04 BQ 9000નું લઈને ઊભો છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ આવતા ઈસમ હાજર મળી આવ્યો હતો અને આ મોટરસાયકલ અંગે આધાર પુરાવા હોય તો રજૂ કરવા કહેતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. આ મોટરસાયકલ તે ક્યાંકથી ચોરી અથવા તો સળકપટથી મેળવેલ હોવાનું જણાતા મોટરસાયકલ શક પડતી મિલકત તરીકે કબજે કરવામાં આવ્યું હતું. આ ઈસમને મોટરસાયકલ અંગે વધુ પૂછપરછ કરતા જણાવેલ કે આ મોટરસાયકલ તળાજા શહેરમાં શિવાજીનગરમાંથી ચોરી કરેલ હોવાનું જણાવેલ, જેથી આ અંગે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ થવા માટે ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપવામાં આવેલ, જે અંગે તળાજા પોલીસ સ્ટેશને પણ જાણ કરવામાં આવી હતી. પકડાયેલા આરોપીનું નામ જણાવી દઈએ તો લાલજીભાઈ ભરતભાઈ ધોળકિયા, ઉંમર વર્ષ 28, રહે સિંધુનગર, મોક્ષ મંદિર, ભાવનગર. તેમજ આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, પ્રવીણભાઈ ગળસર, તરુણભાઈ નાંદવા, પ્રક્ષેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા.